मजेदार है पहाड़ी।
मतलब आराम से है ना, जलपाईगुड़ी है नहीं और ऐसा नहीं है कि इसमें सोना है।
ना ना ना, सिर्फ मनाली तो आदमी को तब नहीं जाना चाहिए जिस टाइम रेनी सीजन होता है।
हाँ बस।
इस टाइम बहुत बढ़िया है।
બહુ જ ધુમ્મસ છે, સિરિયસલી આજુબાજુ તો કંઈ દેખાતું જ નથી. અને તો અહીંયા છે ને ફ્રેશ સંતરાનો જ્યુસ બની રહ્યો છે, તો આપણે એક ગ્લાસ સંતરાનો જ્યુસ પણ પી લઈએ. વાહ ભાઈ વાહ! જો હું પેલો બલૂન આવ્યો.
Hot air balloon.
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. તો દોસ્તો, આજે બી અમે પાંચ વાગે તો ઉઠી જ ગયા હતા અને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. અને સવારે ઉઠ્યા ત્યારે તો બહુ જ ધુમ્મસ હતો. અત્યારે પણ તમને પાછળ દેખાતો હશે, પણ થોડો ઓછો થઈ ગયો છે. અત્યારે જેમ દિવસ ઉગ્યો તો એમ થોડું ક્લિયર દેખાવા લાગ્યું છે. જ્યારે અમે પાંચ વાગે ઉઠ્યા ને ત્યારે તો બિલકુલ કંઈ જ નહોતું દેખાતું, નજીકથી બી આમ ધ્યાનથી જોઈએ ને તો જ દેખાતું હતું. અને ફ્રેશ થઈ અને હવે આપણે આગળ જીબી જવાનું છે, ત્યાં નીકળીએ છીએ. હજુ ત્રણસો કિલોમીટર જેવું કટ કરવાનું છે. ચંદીગઢ અહીંયાથી હવે થોડું જ દૂર છે અને ચંદીગઢ સાઈડમાં રહેશે અને સીધો બીજો એક રસ્તો છે, ત્યાંથી આપણે જીબી તરફ જતા રહેશું. तो फ्रेंड्स, हमने किचन सेटअप और बेड सेटअप खोला रखा था, तो यहाँ के लोग हमें मिलने के लिए आ गए और जय अभी उनसे बात कर रहे हैं।
मजा आ जाएगा आपको इसके बाद चढ़ने के बाद। तो फिर सारा पहाड़ी सारा पहाड़ी तो है, बट मजेदार है पहाड़ी।
मतलब आराम से है ना, जलपाईगुड़ी है नहीं और ऐसा नहीं है कि इसमें सोना है।
ना ना ना, सिर्फ मनाली तो आदमी को तब नहीं जाना चाहिए जिस टाइम रेनी सीजन होता है।
हाँ बस।
इस टाइम बहुत बढ़िया है, मजा आएगा।
और इसमें क्या है, अभी हर टाइम इसमें सोने की जरूरत है नहीं। अभी एक दिन इसमें सो लिया। अभी भी क्या हुआ था, रात को मैं ग्यारह बजे आया, खाना खाया और अभी कहाँ रूम ढूंढते, तो इसमें सो गए।
अच्छा,
अभी आराम से फ्रेश हो गए, अभी निकल जाएंगे और जिब्बी में जाके तो रूम ले लेंगे।
हाँ, वहाँ पे मिल जाएगा।
मतलब जरूरत ऐसा लगे ना कि अभी गाड़ी में सोने की जरूरत तो भी सोने का, ऐसा कुछ नहीं है कि सोने का ही ये बनाया है।
અત્યારે આપણે ઉઠી અને ફ્રેશ થઈ અને આપણો બેડનો અને કિચનનો સેટઅપ કરી રહ્યા હતા. તો અહીંયા લોકલ હરિયાણા અને પંજાબના અમુક લોકો આપણને ભેગા થયા, તો એ બધી માહિતી લેતા હતા કે તમે કઈ રીતે સેટઅપ બનાવ્યો છે અને કિચનનો સેટઅપ અને બેડનો સેટઅપ કઈ રીતે કર્યો, અને ઘણી એવી વાતો કરી. એમને માહિતી પણ આપી કે અત્યારે તમારે કયું ફરવું બેટર રહેશે, અને એમને એમના ઘરે આવવા માટે ઇન્વિટેશન પણ આપ્યું. અહીંયા નજીકમાં જ એમનું ઘર હતું, પણ આપણે લેટ થતું હતું એટલે આપણે ના જઈ શક્યા. અને હવે આપણે જે આગળની જર્ની છે એ કન્ટિન્યુ કરીએ.
ચલો, હવે આપણે ગાડીમાં બેસી ગયા છે અને બધું જ સમેટી અને આગળ નીકળી ગયા છે. અને બહુ જ ધુમ્મસ છે સિરિયસલી, આજુબાજુ તો કંઈ દેખાતું જ નથી અને રોડની આગળ પણ અમુક સ્પેસ સુધી જ દેખાય છે. બહુ જ ધુમ્મસ થઈ ગયો છે અને ઠંડી પણ વધારે લાગી રહી છે. આપણા કરતાં તો અહીંયા ઠંડી વધારે છે. જેમ જેમ આગળ જશું, હા, નવ સેલ્સિયસ ટેમ્પરેચર છે અને જેમ જેમ આગળ જશું તેમ તેમ ઠંડી વધતી જવાની જ છે.
નવ સેલ્સિયસ.
એટલે શરીરને થોડી આદત પાડવી પડશે ઠંડીની.
બાજુ તો જો
બાજુ કઈ દેખાતું જ નહીં બેટા, હું જુઓ
ચાલો જતો ખાલી
આ બાજુ જો નજીકનો ઝાડ છે ને એ જ દેખાય છે. ત્યાં ઝાડથી આગળ પાછું બિલકુલ આછું આછું દેખાય.
પેલું કોક
જેમ જેમ આગળ જઈ રહ્યા છે ને એમ એમ ધુમ્મસનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે, બિલકુલ ઓછું દેખાતું થઈ રહ્યું છે. તો ગાડી પણ ધીમે ધીમે જ ચલાવવી પડશે. અત્યારે આગળની ગાડી જાય છે પણ દેખાતી નહીં, દેખાય છે જરા એ લાઇટ કરે ને તો દેખાય છે કે ગાડી છે એવું. આગળ જતો થોડો તડકો નીકળ્યો ને ત્યારે આવું રસ્તા જ ક્લિયર થયા છે, આવું બધું દેખાતું થયું છે. અને પંજાબના ગામડા પણ આવું જ દેખવાના છે. ત્યારનો તો ધુમ્મસ હતો તો કંઈ દેખાતું જ નહોતું.
ને છોલે કુલચે ને લારી હોય ને
હમ હમ આવા ગામડામાં ચોક સોલે કુલચે મળે ને
છોલો કુલચી લારી.
આ તો આનામ નાસ્તા માટે.
તો ખાઈએ, નાસ્તામાં મજા આવી જશે. પંજાબના જે પ્રોપર ટેસ્ટ છે ને એ ટેસ્ટ કરીએ આપણે.
હા,
ગુરુદ્વારા આવ્યું.
હમ ગામનો ગેટ લાગે, ગુરુદ્વારા નહીં. એ લોકો નીલગીરી જબરજસ્ત હોય છે, બહુ બધું. તો અત્યારે અમે ઊભા થઈ ગયા છીએ ચંદીગઢની આઉટર સાઈડ છોલે કુલચે ખાવા. અને જોઈએ અહીંના છોલે કુલચે ઓરિજિનલ કેવો છે ટેસ્ટ છે. મસ્ત છે. જઈને તો આમ બી ભાવ જ છું, આપણા ગુજરાતની અંદર હોય તો બી જય છોલે કુલચે મળે તો ખાય જ છે. તેમને તો આજ તો પંજાબનો ઓરિજિનલ ટેસ્ટ મળ્યો છે, તો મજા આવી જશે ખાવાની. મેં ક્યારેય નથી ખાધા, આજે ફર્સ્ટ ટાઈમ ખાઉં છું, તો જોઈએ કેવો ટેસ્ટ છે. ત્યાં કેવો લાગે?
ચખવા તો દે, ગરમ
ગરમ છે? કુલચો કેવો છે?
ગરમ.
એકદમ સોફ્ટ સોફ્ટ છે ને? હમ મસ્ત.
હવે છોલે કુલચે ખાઈ અને આગળ નીકળ્યા છીએ. અગિયાર વાગ્યા હતા તો ફૂલ પેટ ભરીને ખાઈ જ લીધું છે, કેમ કે આગળ હવે રસ્તામાં ઊભું ના રહેવું પડે અને રસોઈ બનાવવામાં ટાઈમ ના બગાડવો પડે, કેમ કે હજુ આપણે અઢીસો કિલોમીટર જેવું કાપવાનું છે. તો નીકળીએ આગળ અને જલ્દીથી જલ્દી બને એટલું શાંતિ સાથે પહોંચી જઈએ. રસ્તા ઉપર એટલા બધા સંતરા હતા ને, લેવાનું મન થઈ ગયું તો ઊભા થઈ ગયા છે અને બહુ મસ્ત એકદમ તાજા તાજા સંતરા છે, તો લઈ લઈએ ખાવા માટે. આવા હારા છે તો પાકા પાકા લો, થોડો નાચો લઈને.
હોવે, થોડો કાચો એટલે બે લઈ લે. થઈ જશે બે કિલો. હમ બસ થઈ જશે અહીંયા.
તો અહીંયા છે ને ફ્રેશ સંતરાનો જ્યુસ બની રહ્યો છે, તો આપણે એક ગ્લાસ સંતરાનો જ્યુસ પણ પી લઈએ. અહીંયા તમને જોશો રોડ ઉપર આ રીતે બધી જગ્યાએ સંતરા છે, પાછળ પણ હતા, અહીંયા પણ છે અને જ્યુસ બની ગયો છે.
થોડાક સંતરા છે. આ બધો સંતરા ચોથી આવે?
જો અમુક કેટલો સંતરા બધો ગંગાનગરથી આવતું છે ને હમણાં.
પેલા ભાઈને પૂછ્યું એટલે એમ કહેતા હતા ગંગાનગરથી આવો.
આ બધો
હમ
તો કેટલી મોટી ખેતી થાય.
પછી.
ઓમો ટેડી બેર આયા, પાછો સંતરા.
વાવ, કેટલો મસ્ત બ્રિજ આવે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે જે હિલી એરિયા હોય એ ચાલુ થઈ ગયો છે અને હવે ઢાળ ચડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આજુબાજુ માઉન્ટેન જ માઉન્ટેન છે અને એ માઉન્ટેનને પાર કરીને આપણે જે જગ્યાએ જવાનું છે ત્યાં પહોંચવાનું છે. આટલી ઘડી તો સીધા જ રસ્તા હતા, આવો હાલ ચાલુ થશે મેન રસ્તાને જ, એટલો ટાઈમિંગ વધારે બતાવે છે આટલા કિલોમીટરમાં. જો વાહ ભાઈ વાહ, પાછી ફરીથી ટનલ આવી ને?
હમ મોટો ડુંગર આવે એટલે ટનલ આવી જ જાય.
ઓકે, તો તો ટનલો આવી જ જશે. ત્રીજા નંબરની આવી ટનલ.
ત્રણ નંબર થ્રી પાંચસો પચાસ.
રસ્તામાંથી થોડું શાકભાજી પણ લઈ લીધું, કેમ કે એ જગ્યાએ જઈએ કદાચ શાકભાજી ના મળે, મેગી ને એવું કંઈ બનાવવું હોય તો બનાવતો ફાવે. અને કેમ્પિંગનો સામાન તો આપણા જોડે છે જ, અને આગળથી કંઈક દૂધ કે એવું કંઈક મળશે તો પણ લઈ લેશું.
જેવી હોટલો મમ્મી.
હમ અને એના કલર બધા જોયા બેટા કેવા છે?
પહાડ
લાલ, પીળા, લીલા, એકદમ કલરફુલ બધો ઘર છે ને બધું હોટલ બધું કલરફુલ છે એકદમ.
લાલ, પીળું, વાદળી.
તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે ફાઇનલ કર્યું હતું જીબી જવાનું, પણ મંડી આવીને આ લોકો લોકલ લોકો જે હોય એમને પૂછ્યું તો એમનું કહેવું એવું થયું કે તમે કુલ્લુ અને મનાલી જતા રહો તો તમને ત્યાં વધારે બરફ જોવા મળશે. અને સાચું કહું તો હું તો બરફ જોવા જ આવી છું, કેમ કે જે કાશ્મીર જઈ આવ્યા છે તો એમને જોઈ લીધો છે અને મારે જોવાનો બાકી છે. તો અત્યારે આપણે કુલ્લુ સ્ટે કરવાના છીએ અને પછી આગળ મનાલી જઈશું અને જીબી રિટર્નમાં જોઈશું, ટાઈમ મળશે તો જીબી પણ જોઈ જ લેશું.
જો અવાજ આવે નહીં કાચ ખુલ્લે એટલે તો ટનલો પર ટનલો છે, એક પૂરી થાય બીજી ટનલ ચાલુ થાય. જો અડધા ડુંગર ઉપર છોયેલો છે, અડધા ડુંગર ઉપર તડકો છે.
ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ ગાડીમાં હતા તો હવે થાક લાગ્યો છે અને ઊભા રહ્યા છે શેડ માટે. અને અહીંયા તમે જોઈ શકો છો, રોડના નજીક જ સફરજનના ઝાડ છે. આપણા ઘરે જે છે એ રીતે જ અત્યારે આ પણ સુકાઈ ગયા છે. અને વાતાવરણ પણ બહુ મસ્ત ઠંડુ ઠંડુ છે એકદમ. આ શેરડી રસ આવી ગયો છે. જય ને ઓમ બંને પીવા લાગ્યા. કેવો સરસ મસ્ત છે ને? શું લાગે ઠંડીમાં શેરડી રસ?
ઠંડો ઠંડો.
ઠંડો ઠંડો. તો શેરડીનો રસ અને પછી આગળ નીકળીએ થોડી વાર રેસ્ટ કરીને. હમ આટલો બધો ઘર છે, આટલો બધો ડુંગરો ઉપર. આ બધું નદીનું હશે પટ છે કે બધે?
હમ નદીનો પટો છે.
જો મસ્ત લાગે જ નહીં. કુલ્લુ તો જતું રે ને. હમ સીધું મનાલી જવું, રોકાવું છે ને.
હા, તો અજવાળું છે, જતા જ રહીએ.
હા, જો હું પેલો બલૂન આવ્યો.
Hot air balloon. અરે હું મજા આવે ને.
આ ટોપલા બે જવાનું
હા, અને પછી આકાશમાં લઈને ઉડે આપણો.
એટલે બધું કેટલા જણા લઈને ઉડે?
એ તમારે ત્રણ ચાર જણો થશે એ ટોપલાના આકાર જોઈને તો ત્રણ ચાર જણો લઈને
હા, ત્રણ ચાર જણા તો છે. પણ ચેવડો મોટો છે બલૂન નહીં?
આપણો વળતા વિચાર.
હા, થોડું થોડું દેખાવા માંડ્યું બરફ ડુંગર ઉપર. આટલા ઉપર દેખાય ટોચ ઉપર. અને જંગલ તો કેટલું ગાઢ છે એકદમ. એ બધો પાઇન ફોર પાઇનનો જ છે ને.
હમ
તો ફ્રેન્ડ્સ, આજે આપણે મનાલીની અંદર રૂમ રાખી છે અને અહીંયા જ રોકાણા છીએ. મનાલીમાં ખરેખર બહુ જ ઠંડી છે, મારાથી તો બિલકુલ સહન નથી થતી. અને અત્યારે વરસાદ પડેલો છે અને મનાલીમાં પણ બરફ જોવા નહીં જ મળે એવું અહીંના લોકલ લોકો કહે છે કે વરસાદ આવ્યો છે એટલે હવે ત્રણ ચાર દિવસ પછી જ તમને બરફ જોવા મળશે. જો નસીબ હશે તો આગળ બરફ જોવા મળશે, બરફ જોવા મળવો એ પણ નસીબની વાત છે એવું જ કહે છે અહીંના લોકો. તો જોઈએ હવે શું થાય છે, મળશે તો ભલે, નહીંતર પછી જે થાય ખરું.
જો બાલ્કનીમાં નદી દેખાય.
અત્યારે વરસાદ આવેલો છે તો નદીમાં ફૂલ પાણી જાય છે. આ અહીંયાથી આપણે બાલ્કનીના વ્યૂમાં તમે જોઈ શકો છો, બાજુમાં જ નદી જાય છે, ફૂલ પાણી છે. અને ઉપર જે લાઇટ દેખાય છે ડુંગર ઉપર લોકોના ઘર છે. અને બાલ્કનીથી આખો વ્યૂ મનાલીનો તમે જોઈ શકો છો.
અહીંના લોકોને પૂછ્યું તો એમનું કહેવું એવું થાય છે કે અહીંયા તમને મનાલીમાં પણ અત્યારે સ્નો જોવા નહીં મળે અને આગળ તમે જશો તો પણ તમને નહીં જોવા મળે. અને આપણે જે વાત કરતા હતા ત્યાં પણ બરફ જોવા નથી જ મળવાનો. તો હવે જય શું કરે છે, બરફ બતાવવા જોઈએ. ચલો લઈ જશો જય, બરફ બતાવ.
હજી વિચારવા દે.
બધો ના જ પાડે છે કે તમારે બરફ હાલ ક્યાં જોવા નહીં મળે.
નહીં મળે, દૂરથી જ મળી જાય.
હા, દૂરથી તો દૂરથી તો જોવા મળે જ ને હમણાં ડુંગર ઉપર.
ના, એટલો નહીં તો હજી વધારે નજીક
જો પંખા નહીં રૂમમાં, કારણ કે ઠંડી એટલી છે, પંખાની કઈ જરૂર જ નહીં.
કેટલું છે ટેમ્પરેચર ખબર?
કેટલું છે?
પાંચ ડિગ્રી.
ઓ my God, હું જેવી ઠંડી જો આપણો ઓમ જે રોજ ક્યાં છે ઘેર કે મને તો ઠંડી નહીં જ લાગતી, નહીં લાગતી.
હજી રાત્રે વધવાનું છે, રાત્રે માઇનસ થવાનું.
જો ડબલ જેકેટ અને ધાબળો ઓઢીને એવો ઊંઘ્યો છે.
આ તો રૂમમાં જમવાનું મગાવી લઈએ. હું પેલા લાગે મેનુ તો હશે. બે ત્રણ ત્રણ બોક્સ
રૂમ જ મંગાવી દઈએ ને જમવાનું, કારણ કે ઠંડી એટલી લાગે બહાર નીકળવાની ઈચ્છા જ નહીં ખરેખર.
મારો ફોકસ.
તો હવે ઓર્ડર કરી દો જમવાનું, જમી લઈએ. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે સ્મૂથનિંગ હેર ટ્રીટમેન્ટ વિશે. સ્મૂથનિંગ એ કેમિકલ હેર ટ્રીટમેન્ટ છે જે કર્લી હેરને સ્ટ્રેટ કરવા માટે વપરાતી હોય છે. જેના હેર બહુ કર્લી હોય અને બહુ ફ્રીઝી અને ડ્રાય થઈ ગયા હોય એને સ્ટ્રેટ કરવા માટે સ્મૂથનિંગ કરવામાં આવતું હોય છે. આ એક કેમિકલ ટ્રીટમેન્ટ છે અને કરવામાં ત્રણથી ચાર કલાક નીકળી જતા હોય છે. અને આની જે કોસ્ટ છે એ પણ હેરની લેન્થ અને ગ્રોથ પ્રમાણે હોય છે. ત્રણ હજારથી લઈ દસ હજાર સુધી આની કોસ્ટ થતી હોય છે. ટેમ્પરરી હેર સ્ટ્રેટનિંગ જે લોકોને રેગ્યુલર કરવું પડતું હોય છે એ લોકોને બેટર રહે છે કે સ્મૂથનિંગ કરાવી લેવું. અને આ ટ્રીટમેન્ટમાં પણ ટ્રીટમેન્ટ કરાયા પછી સલ્ફર ફ્રી શેમ્પૂ અને કન્ડિશનરનો યુઝ કરવો પડતો હોય છે. તો ફ્રેન્ડ્સ, બહુ થાક લાગ્યો છે અને આપણા વિડીયોનો અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.